Good afternoon. જો આપણી ચોપડીમાં ભાઈ સરસ મજાની રમત આપી છે. રમત દ્વારા આપણે સરવાળાના તથ્યો શીખવાના છે. સરવાળાના તથ્યો એટલે દાખલા તરીકે 7 છે તો 7 કેટલી રીતે થાય? હવે તમને છે ને રમત દ્વારા શીખવાડું, કોડીની રમત દ્વારા. જો આપણે 7ના સરવાળાના તથ્યો લખવા હોય તો આપણે 7 કોડી લેવાની. કેટલી લેવાની? 7. જુઓ, 1, 2, 3, 4, 5, 6 અને 7. કેટલી લીધી આપણે ભાઈ? 7 કોડી લઈ લીધી. આપણે રમત રમવાની 7 કોડીની. કેટલાની? 7. આપણે સરવાળાના તથ્યો 7ના શીખવાના છે એટલે 7 કોડી લઈ લેવાની, બધાને આવડશે. જો આ 7 લઈ લીધી. હવે એને શું કરવાની? આ રીતે આમ કરી અને આમ. ચલો ભાઈ, કેટલા સીધા પડ્યા? કેટલા સીધા પડ્યા? 3. 1, 2 ને 3 અને 4. 4 સીધા પડ્યા. કેટલા સીધા પડ્યા? 4. જો આ 4 સીધા, તો આ 4. હવે 4માં કેટલા ઉમેરીએ તો 7 થાય? કેટલા ઊંધા છે? 3. તો અહીંયા શું લખવાનું? 3. લખો ફટાફટ, 3 લખો. હાલો, ચલો, 4 ને 3 7. ચલો હવે ફરી દાવ લઈએ. જુઓ, ચલો, કેટલા સીધા કેટલા પડ્યા? 3. 3. કેટલા સીધા પડ્યા? 3. તો આ 3 લઈ લીધા. ચલો, 3 છે. ચલો, કેટલા ઊંધા છે? 4. તો 3 ને 4 7. 3 ને 4 7, કારણ કે 7 કોડી છે. ચલો ફરી દાવ લઈએ. અરે વાહ ભાઈ વાહ. ચલો, કેટલી સીધી પડી? 3. ઊંધી કેટલી છે? જો સીધી કેટલી? 3. ઊંધી કેટલી? 4. તો 3 ને 4, 3 ને 4. આ કોડી કેટલી છે? 7. બધી થઈને કેટલી છે? 7. તો 3 ને 4 7. ચલો, કેટલી સીધી પડી? 3. 3 ને 4 7. બોલો, 7. 7 કોડી છે એટલે બિંદાસ બોલવાનું, 7. અરે વાહ ભાઈ વાહ. કેટલી સીધી પડી? કેટલી સીધી પડી? 5. 5 સીધી. ના, કેટલી? 6 સીધી છે. કેટલી છે? 6 સીધી. ઊંધી કેટલી? 1. તો 6 ને 1 7. 6 ને 1 7. તો અહીંયા 6, 6 ને 1 7. આ રમતથી આપણને જુદા જુદા કેટલાય જવાબ મળશે. જુઓ, ચલો, કેટલી સીધી છે? 4. ઊંધી કેટલી? 3. તો 4 ને 3 7.
ચલો, કેટલી સીધી?
ચાર.
ચાર. ચાર ને ત્રણ?
સાત.
સાત. જો, જવાબ પાક્કો થઈ જવો પડે. ચલો, કેટલી સીધી પડી?
ચાર.
ચાર. ચાર ને ત્રણ?
સાત.
સાત. ચલો, એક ને છ?
સાત.
સાત. એક ને છ. હવે પાંચના સરવાળાના તથ્યો, તો કેટલી કોડી લીધી મેં? પાંચ. તમારા હાથની આંગળી કેટલી? પાંચ. ચલો, હવે જો હું દાવ લઉં છું. ચલો, કેટલી સીધી?
બે.
બે ને ત્રણ?
ચાર.
બે ને ત્રણ? પાંચ. ચલો, બે ને ત્રણ? પાંચ. ચલો, ફરી દાવ લેવાનો છે. Very good. બે ને ત્રણ? પાંચ. ચલો, હવે ભાઈ જવાબ બદલાવવો જોઈએ. ત્રણ ને બે?
પાંચ.
જો, ત્રણ સીધી અને બે ઊંધી. ત્રણ ને બે? પાંચ.
બધું પાંચ છે.
અરે વાહ ભાઈ વાહ. ચાર ને એક?
પાંચ.
ચાર સીધી ને એક ઊંધી, એટલે ચાર ને એક પાંચ. જો, આ રીતે રમતું જવાનું અને પછી લખતું જવાનું. ચલો, બે ને ત્રણ? પાંચ. એક ને ચાર?
પાંચ.
પાંચ. જો, હવે છ કોડી લઈએ એટલે છ ના સરવાળાના તથ્ય આવશે. ચલો, કેટલી લીધી? છ. ચલો, વેરી ગુડ. ચલો, કેટલી સીધી છે?
પાંચ.
પાંચ. પાંચ ને એક?
છ.
છ. જો, રમતા રમતા સરવાળાના તથ્યો. ચલો, કેટલી સીધી?
ચાર.
ચાર. એક, બે, ત્રણ, ચાર. ચાર સીધી ને બે ઊંધી, તો ચાર ને બે?
છ.
ચાર ને બે? છ. ચલો, બે અને ચાર કેટલા થાય?
છ.
છ. Very good. ચલો, ચાર ને બે?
છ.
છ. અવાજ કેમ નથી આવતો ભાઈ? ચલો, ચાર ને બે? અરે વાહ ભાઈ વાહ, હવે ભણ્યા હોય એવું લાગે. અરે વાહ. ચલો, કેટલી સીધી? એક. ઊંધી કેટલી?
બે.
ઊંધી કેટલી? પાંચ. પાંચ ને એક?
છ.
એક ને પાંચ?
છ.
સરસ. ચલો, કેટલી સીધી? ચાર. ચાર. ઊંધી કેટલી?
બે.
બે. ચાર ને બે?
છ.
બે ને ચાર? તો ચલો, આ રીતે આપણે જેટલા સરવાળાના તથ્યો, જો આ છ છે, આ બે ઉમેરી દીધી તો કેટલી થઈ? આઠ. તો આઠના સરવાળાના તથ્યો આવશે. ચલો, કેટલી સીધી? ત્રણ. ઊંધી કેટલી?
ચાર.
ઊંધી કેટલી? પાંચ. પાંચ ને ત્રણ? આઠ.
ચલો, કેટલી સીધી?
બે.
નહીં, સીધી કેટલી? પાંચ. ઊંધી કેટલી? ત્રણ. તો પાંચ ને ત્રણ? પાંચ ને ત્રણ? પાંચ ને ત્રણ? આઠ. ચલો, કેટલી ઊંધી? સાત ઊંધી છે. સીધી અને ઊંધી એક જ. ચલો, સાત ને એક? આઠ. એક ને સાત? તો હવે મજા આવશે ને રમતા રમતા? એનસી બેન આઠના સરવાળાના તથ્યો લખેલા છે અને દાવ લે છે. ચલો, વેરી ગુડ. કેટલી સીધી થઈ?
ચાર.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ સીધી. ચલો, પાંચ સીધી છે, બરાબર? ચલો, ઊંધી કેટલી છે? ત્રણ. તો અહીં લખો ત્રણ. હાલો, પાંચ ને ત્રણ આઠ. પાંચ ને ત્રણ આઠ. ત્રણ લખવાના ત્યાં. જો, કોડીની રમત દ્વારા સરવાળાના તથ્યો. પાંચ ને ત્રણ આઠ. ફરી દાવ લો. હાલો, સ્પીડમાં લો દાવ, જલ્દી હાથમાં લઈ લો. ચલો, દાવ લો. Very good. ચલો, કેટલી સીધી? ચાર. ઊંધી કેટલી? ચાર. તો ચાર, ચાર ને ચાર આઠ. લખેલા છે બેટા, ચાર ને ચાર આઠ. ફરી દાવ લો. જો, આ રીતે લખતું જવાનું અને રમતું જવાનું. ચલો, કેટલી?
ચાર.
ચાર સીધી ને ચાર ઊંધી. ચાર ને ચાર આઠ.